ડભાણ નજીક નેશનલ હાઇવે પર મોડી રાત્રે ટ્રકમાં ભીષણ આગ. નેશનલ હાઇવે 48 પર ડભાણ નજીક એક ટ્રકમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગી હતી. આ આગ એટલી વિકરાળ હતી કે ટ્રકનું કેબિન અને આગળના ટાયરો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. જો કે સદનસીબે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આ ટ્રક વડતાલથી સિમેન્ટ ખાલી કરીને કચ્છ તરફ જઈ રહી હતી. રાત્રિના સમયે ડભાણ ગામ પાસેના એક પેટ્રોલ પંપ પાસેથી પસાર થતી વખતે અચાનક ટ્રકના કેબિનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને ટ્રકનો આગળનો ભાગ આગની લપેટમાં આવી ગયો. ઘટનાની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જો કે આગના કારણે ટ્રકને મોટું નુકસાન થયું છે અને કેબિન સંપૂર્ણપણે બળી ગયું છે. આ ઘટનામાં સૌથી મોટી રાહતની વાત એ રહી કે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરે સમય સૂચકતા વાપરીને સમયસર ટ્રકમાંથી બહાર નીકળી ગયા, જેના કારણે તેમનો જીવ બચી ગયો. જો તેઓ થોડી પણ વાર લગાડી હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. આ ઘટનાને કારણે હાઈવે પર થોડા સમય માટે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
ને પરિચય.
મારું નામ અશોકાર શર્મા છે, નડિયાદ ફાયર બ્રિગેડ, મહાનગરપાલિકા નડિયાદ.
અશોકભાઈ, આ ઘટના બની, આગ લાગવાની ક્યાં આગળ બની, શું બની?
આ ઘટના બની છે ડભાણ હાઈવે જીઓ પેટ્રોલ પંપની બાજુમાં. અમારા કંટ્રોલ રૂમમાં મેસેજ મળ્યો કે ભાઈ, ડભાણ હાઈવે ઉપર જીઓ પેટ્રોલ પંપની બાજુમાં એક ટ્રકમાં આગ લાગેલી છે. જે અમે અમારા વોટર બાઉઝર લઈને ઘટના સ્થળે પહોંચી ગયા અને આગ સંપૂર્ણપણે ઓલવી દીધું છે. ટ્રકની કેબિનને સંપૂર્ણપણે નુકસાન થયેલું છે અને એના બે ટાયરો બી ફાટી ગયેલા છે અને બીજું કંઈ જાનમાલનું નુકસાન છે નહીં. ટ્રક આપણે વડતાલ સિમેન્ટ ખાલી કરી નલિયા જતી, એના ડ્રાઈવર સહી સલામત થઈ ગયા છે, કોઈને જાનહાનિ થઈ નહીં.